અમારા સાહેબ હોય છે, જે કઈ હોય ઉતારો વિડીયો.
હા તો સાહેબોને મળો ને, ઓફિસે જાઓ. જે સાહેબો લઈ ગયા એની ફરિયાદ કરો અને પરિપત્ર એની પાસે માગો, બરોબર?
હા હા, તમે આવો ઉપર એટલે અહીંથી ન લઈ શકો, આ બધું પડ્યું હોય તો તો બતાવજો હવે મને લઈને.
અહીંથી લઈ શકે લઈ શકે પૂછી લેજો કમિશનરને. આ તો તમે રાખી જોઈજો હવે.
હમણાં બોર્ડ છોડાવીને રાખું, બોર્ડ છોડાવીને રાખું, અહીંયા લઈને બતાવજો મને શેરીમાંથી.
અરે તો રાખો, આ રોડ ઉપર રાખશો ને તમે.
રોડ ઉપર નહીં, આ શેરીમાં દબાવીને રાખીએ.
આ શું છે? આ શું છે? આ શું છે? રોડ રસ્તો હે?
કાં બધાની ગાડી પડી ઉપાડો ને, આ શેરીમાં પાંચસો બોર્ડ છે.
પાર્કિંગ પાર્ક કોને કોને?
આ આખી શેરીના બોર્ડ ભરેલા. કોનું ઉપાડ્યું તમે? તમે કોનું ઉપાડ્યું શેરીમાં?
હું બધાનું ઉપાડું, બધાનું.
બતાવો. હલો બતાવો, હલો મને બતાવો.
મારે કોઈ નથી આવું. તમે મને હાથ નો અડાડતા, હાથ નો અડાડતા, તમે હાથ નો અડાડતા દાદા, હાથ નો અડાડતા મને.
તો પછી આંગળીનો ચીંધો, નીચે હાથ રાખીને વાત કરો, નીચે આંગળી રાખીને વાત કરો,
તમે હાથ નો અડાડતા હો, હાથ ને અડાડવાનો મને.
નીચે આંગળી રાખીને વાત કરવાની, આમ આમ આંગળી નહીં કરવાની.
એની હાથ અડાડો એટલે બધું થાય, હાથ અડાડો એટલે બધું થશે હો.
ઉપાડો ને શેરીમાંથી તો ખબર પડે કે આમ ઉપડાઈએ.
જવા દો દાદા. બધે ઉપડશે, ઉપડશે બધું. રોડ ઉપર રાખી જોજો એટલે ઉપડશે હો.
હાલવા જેવું રાખો ને એટલે આ ભાઈને અંદર જવું.
આને રોડ કહેવાય, આને શેરી કહેવાય.
કોને કીધું? શેરીમાં ને રોડ બે એક જ છે, બે ને નિયમ હરખા છે.
તમને કઈ ખેંચવાનો કઈ અધિકાર કે રાઈટ નથી.
બધોય છે, બધોય છે, જોઈ લેજો.
તમે અમારા સર્વન્ટ છો, પબ્લિક સર્વન્ટ છો, તમે પબ્લિક સર્વન્ટ છો.
કોણ? એટલે પબ્લિક સર્વન્ટ તો શું છે?
અમારા પૈસાથી તમારો પગાર પડે છે.
તો શું થઈ ગયું? તો શું થઈ ગયું?
દાદા.
પબ્લિક સર્વન્ટ પબ્લિક બનો
એટલે પબ્લિક એના દાદાગીરી હાથની ક્યાં કરો?
તો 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 શું થશે? હાથ કેમ અડાડો?
હા, તમને લઈ આવું બોર્ડ રાખીને દેખાડે.
આ રાખો તમ તમારે સરકારના નિયમની કામ થશે, તમે બોર્ડ લઈ આવી રાખો.
જોઉં જો, આ રહ્યા બધી શેરીમાં બોર્ડ છે. તમે કોનું બોર્ડ ઉપાડો છો?
બધાયનું ઉપાડશું અમે.
ઉપાડ્યું કેટલાનું દેખાડો ને એકાદાનું.
તો તમારું બતાવો ને ઉપાડ્યું હોય તો.
કાલે જ ઉપાડ્યું.
તો એને કયો ને જેને ઉપાડ્યું હોય એને.
હા, એ આવવા દે દરબારને, નીકળે ની જરા જવું આવે એટલે.
તો હું કરશો એ દરબારને નીકળવા દ્યો દરબારને, એટલે ધમકી દ્યો.
હા, એને આવવા તો દ્યો. હા, ધમકી નહીં ને આવવા દો ને કઈ એની કેવું પડી.
આ ધમકી દ્યો તમે તમારે દરબારને આવવા દ્યો.
એ ધમકી દેવું તમારું કામ.
કોણ ધમકી? અમે કોઈને નહીં, સરકારી કામ કરી, સરકારી નિયમથી કામ કરી.
હા, સરકારી કેવા કામ કરો એ ખબર હે મને.
તમને ખબર હોય તો રજૂઆત કરો, નથી કરતા કે ચોરી કરતા હોય.
હા હા, કરીશ કરીશ.
અમે ચોરી નથી કરતા, ખોટું કામ નથી કરતા હો, બરોબર?
હા, તમને દેખાડીશ કોણ ખોટું કેટલું કરો એ દેખાડીશ, દેખાડીશ દેખાડીશ.
કાયદા જેનો દાંત હોય એને બતાવજો હો. આ દેખાજો તમે.